કોઈ પણ બીમારીને જડમૂળમાંથી કાઢવી હોય ને તો તેના માટેની બેસ્ટ ટ્રીટમેન્ટ એટલે આયુર્વેદિક ટ્રીટમેન્ટ. તો નમસ્કાર જસદણ, at this time media platform પર આપનું સ્વાગત છે. આ છે કાંસ્ય મસાજ મશીન. અરે, એક વખત જરૂર પધારો આ મશીનની સારવાર લેવા અને આપનું સ્વાસ્થ્ય સુધારો. આ મશીનની સારવારથી થતા ફાયદાઓ: ઘૂંટણનો દુખાવો, એડીનો દુખાવો, કમરનો દુખાવો જેવા દર્દનું પ્રમાણ ઘટાડે છે. શરીરમાં પિત્તનું પ્રમાણ ઘટાડે છે. શરીરમાં વધારાની ગરમીનું પ્રમાણ ઘટાડે છે. આંખના સ્નાયુઓને ઉત્તેજિત કરે છે. શરીરનો થાક ઓછો કરે છે અને ઠંડક વધારે છે. શરીરમાં વાયુનું પ્રમાણ ઓછું કરે છે. ડાયાબિટીસને કારણે પગમાં સંવેદનાની ખોટ ન થવી જોઈએ, જેથી પગના સોજા ઓછા કરવામાં ઉપયોગી છે. પગના તળિયામાં તિરાડ તેમજ પગમાં બળતરા જેવી સમસ્યાઓ ઘટાડે છે. શરીરમાં લોહીનો પ્રવાહ પણ સુધારે છે. કાયમની અતિશય ફૂલેલી નસો પર ઉપયોગી છે. આંખો હેઠળના શ્યામ વર્તુળોને ઘટાડે છે અને અનિદ્રાની સમસ્યાને નિયંત્રણમાં રાખે છે. જો તમને આમાંને લગતી કોઈ પણ બીમારી હોય ને તો મોડું ના કરશો, આજે જ પહોંચી જાઓ નારાયણ આયુર્વેદિક સ્ટોરમાં. અરે, વર્ષો જૂની તકલીફ તમને કેમ ના હોય, અહીંયા તેનું 100% સમાધાન થશે. યોગ્ય સારવાર કરાવો અને રોગને ભગાવો હંમેશાની માટે. નાડી તપાસ દ્વારા તમારા શરીરમાં રહેલા રોગની જાણકારી મેળવવામાં આવે છે અને અહીંયા નાડી તપાસ તદ્દન ફ્રી છે. તો બિલકુલ મોડું કર્યા વિના અત્યારે જ પહોંચી જાઓ અને તમારા વર્ષો જૂના રોગનો નિકાલ લાવો. પગમાં થનારી સૌથી મોટામાં મોટી તકલીફ એટલે કપાસી. તમારા પગમાં વર્ષો જૂની કપાસી હોય ને તો મોડું કર્યા વિના અહીંયા પહોંચી જજો. અરે, વર્ષો જૂની કપાસી કેમ ના હોય, નારાયણ આયુર્વેદમાં માત્ર 5 જ મિનિટમાં તમારી કપાસી દૂર કરી આપવામાં આવશે અને તમારો વર્ષો જૂનો આ કપાસીનો દુખાવો હંમેશાની માટે વયો જશે. તમે જોઈ શકો છો આયુર્વેદિક પદ્ધતિથી આ કપાસીને કેવી રીતે દૂર કરવામાં આવે છે. અને હા, પગને તેમજ શરીરને લગતી તમામ સમસ્યા આયુર્વેદિક પદ્ધતિથી દૂર કરી આપવામાં આવશે. આજે જ પધારો નારાયણ આયુર્વેદિક સ્ટોરમાં, જેમનો એડ્રેસ છે ચિતલીયા રોડ, સરદાર ચોકથી આગળ, કનૈયા ડેરીની બાજુમાં, જસદણ. જેમના મોબાઈલ નંબર છે 9586963939.